કે જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, બહુ અધૂરો રહેશે. એ મારી જોગણી, હે મારી જોગણી, હે.
જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. એ મારી જોગણી.
પ્રભુ, હું એક રાજપરાના ઝાડવાની જોગણી માતા. એ ભૂપેન્દ્ર, હું સદૈવ જોશીના લોપાની જોગણી માતા હું. રામ રામ, પ્રભુ પ્રભુ. એ ભાઈ, આ મેલડીના મોઢવે ચાચા કંકુના, તમારી ચંદણીએ ચાચા કંકુના. એ ભુવો ભક્તો હવને મારી જોગણીના રોમ રોમ રોમ. પ્રભુ પ્રભુ. તે તમારા બાળ ગોપાલની ખમાન મજા. તમારી આયેલા મહેમાનોને હવને મારી જોગણીના રોમ રોમ. લાલજીભાઈ, મારી જોગણીના રોમ રોમ. શૈલેષભાઈ, પિન્ટુભાઈ, હવને મારી જોગણીના રોમ રોમ.
કે જેણી જેણી વાગે છે ઝાલરી જો, એ જેણી જેણી વાગે છે ઝાલરી જો, એ મારા માતાનો હાલરિયો. હે.
એ જેની જેની વાગે છે ઝાલરિયું, જેની જેની વાગે છે ઝાલરિયું, એ મારે ગાવું માતાનું હાલરિયું.
ભાઈ, મહેમાન ભુવાજી જો બહારથી આવેલા હોય એમને પહેલા ગાદી આવવું ભાઈ. Hello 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 hello.
ભુવા, ખૂબ મજા ભાઈ. આ મોડવે
હા દાદુભાઈ.
ભુવા ભક્તો ખૂબ ખમા કહો ભાઈ.
એ હુની નજર માનો મારો ખટકે છે, હુની નજર માનો મારો ખટકે છે. ચમકે હુજપરાની જોગણી ઝોપડી વનવે વનવે. એ ચમકે હુજપરાની જોગણી ઝોપડી વાળા વનવે વનવે. આ મારી કાકા, હા.
ભાઈ, હું સિકોતર માતા લ્યા. ભાઈ, મારી કર કુવશે ખૂબ ખમા કહો ભાઈ. ભાઈ કિશોર, ખૂબ ખમા ભાઈ. ભાઈ, ખૂબ ખમા કહો. પ્રકાશજી, ખૂબ ખમા ભાઈ. જીતા, ખૂબ ખમા ભાઈ. ઉપેન ખૂબ મજા ભાઈ.
મડી.
ભાઈ ભગવાન, બીજું બા ખૂબ ખમા ભાઈ. ભાઈ, આવની જાય.
જય તારી બાપ.
પગરખાને પગના મુખે હાથ વધે જોકો, પગરખાને પગના મુખે હાથ વધે જોકો, આબરૂ લેશે દેવી આલતી નમોકો.
કટકડાની દુનિયામાં તકલાની લોકો, કટકડાની દુનિયામાં તકલાની લોકો, બધું મારી લેશે શીખો યાલતી નામ કો.
એ આબરૂ લેશે દેવી આલતી નમોકો.
એ માઇકમાં અવાજ ખોલજે.
બે વાદળી કલરના માઇકમાં અવાજ આપજો.
મડી.
હા.
મારી વેળાની માતા બાળજે, મારા આઠમા ઓતેડાનું, મારા નવમીના ભીમર મનાદે. મારી વેળાની માતા કોઈ દાડો મારું બાબડું ઝાલેલું સુડતી નહીં દેવી. કે છે કે હું એક ગરીબ છું માં, મારા ગરીબની ડેલીએ કોઈ દાડો માં કડવો કોટો ના વાગ દેવી. ઢોલે બાવળિયા વગાડો, મારી વેળાની માતા આઈ.
આઈ આઈ બાપો દેવા બાપો.
હે રમ હે મારા યા મોટીથી મોટા મહેમાનો, હે રમ હે રમ, બોલ્યાના કોનવાની કમોની ચાહુન માતા છું. હે ઢોલી પાવડિયું ગવૈયું,
હા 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 ખમા તને બાપ.
હે રમ આજ ભક્તિના મેલડીના માતા. હે દરેક અઢારે આનંદ ખૂબ ખમા કહું છું, તારું મુવાસે મજા કહું છું ભાઈ. હે રમ ડોકરવાના ભુવા ભગતો, ભાઈ Krishna મંદિરવાળાને મજા કહું છું, ખૂબ ખમા કહું છું. રમા મંદિરવાળાનું મજા કહું છું, માતા છું ભાઈ. હે ભગવાન ડાબી ખૂબ ખમા કહું છું. હે રમ તારું વાપરેલું મારો ફોન મેળવી હજી તમારા દીકરી દીકરાનો અવસર હોય આ તમારા જેને જેને ઉજાગરો કર્યો છે બાપુ ભાઈ મારું કાંઈ
આટલે જ.
હલ હલ.
ભાઈ બોલેલા ઠાકોરો ખમા કહું છું.
આજ જોવા વાળા જોતા રહી ગયા, ભણવા વાળા ભણતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, ભણવા વાળા ભણતા. વાહરે મારી માડી જતો ભલે જડાડ્યામાં
જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા ભળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા. એ વારે મારી સતી તે તો, એ વારે મારી સતી તે તો લે.
ખમા કે છે કે મારી જોગણી વળજે વળજે માં મારું અમદાવાદ હુડું મિલનું કોઈ દાડો મારા ભૂપેન્દ્ર ભુવાના યોગણે માં જગતના જોશી ચડાવો, જગતના ભુવા તેડાવો, પણ હું માતા આજ મારા વિજયસિંહ ભુવાના, મારા ભૂપેન્દ્ર ભુવાના યોગણે રમવા આવી છું. ઢોલી પાવડિયા વગાડો, મારી અમદાવાદની જોગણી આવી. હે આઈ આઈ
ખમા ભાઈ, હું બેરમપુરાની ચોસઠ જોગણી માતા બોલું ભાઈ.
કુમડી
અને આજે અવસર લીધો છે ભાઈ. અને કંકુના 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 ભાઈ સમય આવ્યો છે, સાચવજે ભાઈ. આજે તો વસ્તી આટલી છે, પણ હજુ ઘણી વસ્તી આવવાની છે અને હજુ ઘણાના દુઃખ લેવાના છે બેટા.
પતરું પતરું પતરું.
એ રમતે રમકડા ખોયા સુગણી માં, રમતે રમકડા ખોયા સુગણી. કોણ કોણ રમવા જતું સુગણી માં, કોણ કોણ રમવા જતું મારી. એ રમતે રમકડો ખોયો સુગણી માં, રમતે રમકડો ખોયો માં જોગણી.
માતા બોલું છું. સમય બન્યો છે, વેળા બની છે ભાઈ. અને આજે ડહકો લાવ્યો છે. આજે મેડી રાજી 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 અને ખૂબ ગમ.
એ બાપા કહવા કાશી ગુણ બના ગવરાયો, મારા રાજા ભુવાની પાઘડી જઈ કે મને નોમો કર્યો. વળજો વળજો મારા ગોગા ને ઘડે ગયા તો મારા ગોપેન્દ્ર ભુવાના યોગને હું ગોગો બોલું, બીજું બનવાના તો મારા વેળાના ભૂમિના ભગવાન ખમા કરવાનો ભાઈ. હા બાપુ બાપુ બાપુ. એ ગોગા તારો હોનારો પાનો મોંડવડો, એ ગોગા તારો હોનારો પાનો મોંડવડો. એ મનવે મારા આવો ગોગા ઝીલણ ઝીલવા આવો, મનવે મારા આવો ગોગા ઝીલણ ઝીલવા આવો, મારા હરસુર ભુવાજી ના ગોગા તમે આવો. બાપુ ગોગા બાપુ.
એ લપાવાળો ખૂબ મજા બોલું ભાઈ. એ હું યાદાલો ભલા ભીખાનો કાર્યો નાગ આવ્યો લે. એ મારા વઘેલા મહેમાનો મજા બોલું ભાઈ. એ ભૂપેન્દ્ર ભુવા મજા બોલું ભાઈ. એ મારી બુના મળવા હું ભલા ભીખાનો કાર્યો નાગ મજા બોલું ભાઈ. એ મારી બુન કુંવરજીના વળતો હશે ને જો પૂરો નાગ આવતો મારું નામ કાર્યો નાગ ના કહેવાય લ્યા.
કે તારાથી ગુડ મોર્નિંગ, તારાથી ગુડ નાઇટ છે.
એ કલાકાર ખૂબ મજા બોલું છું. એ તમારો ખૂબ મજા બોલું ભાઈ.
ઓહો, કે તારાથી ગુડ મોર્નિંગ, તારાથી ગુડ નાઇટ છે. તારાથી ગુડ મોર્નિંગ, તારાથી ગુડ નાઇટ છે. હે ગોગાના પર તાપે મારી લાઈફ લાઈટ લાઈટ છે. ગોગાના પર તાપે મારી લાઈફ લાઈટ લાઈટ છે. હે એક તું જોવે, બાકી દુનિયા બધી સાઈડ છે.
એ સભાવાળો ખૂબ મજા બોલું ભાઈ. એ હું બરવનના વર્તાની મસોની મેલડી ઝોપડી આવી લ્યા.
એ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ મારી હું ગમળાર કરો પ્યારે લમણા રમજો રે માં. એ મારી મેલડી રમવા આવે છે, રમણા રમજો રે માં.
એ ભાઈ ગમે ગમના ભુવાનું મસોની મેલડી ઝોપડી મજા બોલું ભાઈ. એ બરોબર આ ધરમલે હું બરોબર મસોની મેલડી આવી છે ભાઈ. તો ભૂપેન્દ્ર ભુવા એ કોઈ દાડો તારા ભુવા પાણી ખોમી નહીં આવે, મસોની મેલડી માથા બોલું લ્યા.
સાચું મળી.
બરોબર તારા પેટમાં વાત પડી હશે અને જો 100 મહિના થતા ફોર વ્હીલર ગાડી ના ફીકર તો મારું નામ મેલડી આ કહેવાય ભાઈ.
ઓ જબરી વેળા આજ મારી લાઈ, પોતાના.
મેજ બનાઈ, પટોળે ભાત રે મેલાઈ મેલાઈ દેવી, પટોળે ભાત રે મેલાઈ. ગૌરી વેળા આજ મારી લાઈ, પોતાની મેજ બનાઈ, પટોળે ભાત રે મેલાઈ મેલાઈ દેવી.
એ એ તારા ઘરમાં હું માતા મજા બોલું ભાઈ. એ દીવાના કારી મેર ના લાગે ની ઓન નો ભર રાખેલા. એ ભાઈ, એ બરોબર, હું મસાને મેલડી ઝોપડી ધૂનતી હશે. પણ તમારો દીવો ઘરનો પોથરો હોય તો વેરીન દુશ્મન વાતરા હોય લ્યા. પણ બરોબર, હું ભરવાના વર્તાની મસોની મેલડી તારા ભાઈબંધની માતા ધૂનતી હશે. એ ભાઈ, તારી કે બરવાની કે હું માતા એકને એક જ છું લ્યા. પણ દુશ્મન તારો આયા પેલા તો મારી ના નાખું તો મારું નામ મેલડી ના કહેવાય ભાઈ.
એ હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો. હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો. અને પછી કાલ હવારે મારી તારો દાડો. માથે કાલે વિક્રમ કે મેઘ માંડા માંડા, તું છે પિયર તારું, જઉં કે ના જઉં વિચારું. એ તું છે મંદિર તારું, જઉં કે ના જઉં વિચારું.
એ ભાઈ, એ 365 દાડા ના હાથ પેઢીઓ જતી રહે તોય તારો હાથે વાળું નહીં જોખો પરવા દઉં લ્યા. આ હું મસોની મેલડી ઝોપડી બોલું લ્યા. એ આ ગાડીઓ મજા ભાઈ. એ પાટીના ભુવા ખૂબ ખમા કહું. આ હું મસાની મેલડી ઝોપડી બોલું લ્યા. પણ સવારના 4 વાગ્યા જો વાટા ફેરા ના મારું તો મારું નામ મેલડી ના કહેવાય. લ્યો દરેકની જય ભાઈ.